આમાં મારા કાલામાં મારી પાસે એટલે હું ડાન્સ કરજો.
સામે સામે 50 રૂપિયા કટ કરવા.
લગભગ 4 વાગ્યાનો સમય છે. હમણાં એક્સપ્રેસ વે ઉપર ચાલી રહ્યા છીએ ત્યારે ઊંઘતા લોકોને ઝડપીએ આપણે. નાનીઓ ઊંઘી ગયો છે. આ છે જીગાભાઈ, કેવું ઊંઘી રહ્યા છે ભગવાનના ખોળે. માણસ ઊંઘે ત્યારે જાણે ભગવાનના ખોળે હોય એવું લાગે. આ ભાઈ જુઓ, આ ડોક બોક હલી ગઈ છે. અમારી જીયા અલ્યા જાગે છે. અલ્યા, આ તો પાછળ બધા જાગે છે, હમણાં જ ઊંઘીને ઉઠ્યા છે. આ છે હરિયાણાનું બજાર. કયું શહેર છે એ તો ખબર નથી, પણ ફ્રૂટ માર્કેટ ખૂબ સારું છે અને સિંગલ પટ્ટી રોડ છે ને ખૂબ જ ટ્રાફિક છે. ગુજરાત જેવા રસ્તાઓ ખૂબ ઓછા છે. લહેલી ગામ છે ભાઈ.
એ સારી વસ્તુ એ જોવા મળી કે સિંગલ પટ્ટી રોડ છે, તો સામે જે લોકો લાઈનમાં છે, સામેથી કોઈ આવતું નથી ટુ વ્હીલર સિવાય. બધા જ લોકો લાઈનમાં ઊભા છે, કોઈને ઉતાવળ નથી. વચ્ચે ગાડીઓ પણ તમને જોવા મળશે કે ગાડીવાળા એ લાઈનમાં જ છે. રેલવે ફાટક હતું તો હરિયાણાના લોકો એને ફોલો કરે છે ભાઈ હો. બધા એ સિંગલ લાઈનમાં જ છે. સામે આવવાવાળા ટુ વ્હીલરવાળા હોય, મોટું કોઈ સાધન જો અમે અમારી સાઈડ બિલકુલ ખાલી છે કે કોઈ આપણા ગુજરાતમાં તો સામે આવી ગયા હોય અને આપણને આખો રસ્તો બ્લોક થઈ જાય. અહીં જુઓ, ટુ વ્હીલર સિવાય કોઈ ફોર વ્હીલર સામે આવતી નથી. કેટલી મોટી લાઈન છે. તો આ છે ડિસિપ્લિન. કેટલી બધી લાઈન છે તમે જુઓ. બાઈકો જ આવે છે. બાઈક તો કેવું આજુબાજુમાં ઘૂસી જાય, વાંધો ના આવે, પણ સામેથી ફોર વ્હીલર કોઈ આવતું નથી. રસ્તો ખુલ્લો છે, બધા શિસ્તમાં ચાલે છે. તો હરિયાણામાં આ વસ્તુ ખૂબ જ સુંદર જોવા મળી કે ટ્રાફિક સેન્સ ખૂબ સારો છે આ લોકોનો. આપ જોઈ શકો છો કે કેવો ટ્રાફિક સેન્સ છે એમનામાં. સાચું કહેજો કોમેન્ટ કરીને, આપણા ગુજરાતમાં શું થાય? તમે આ લાઈન જુઓ છો સતત, કેટલી બધી ગાડીઓને કેટલા બધા ટ્રક અહીંથી પસાર થઈ રહ્યા છે, પણ છતાંય કોઈ વચ્ચે સામે એક પણ ગાડી આવી નથી. હવે તમે જો આ વિડીયો જોયો હોય ને આ ગુજરાતમાં હોય તો શું હોય, કોમેન્ટ કરીને ચોક્કસ જણાવજો.
અને થેપલા ના હોય એવું બને ખરું? જ્યાં જ્યાં ગુજરાતી ત્યાં ત્યાં થેપલા,
હા, ત્યાં ત્યાં થેપલા, ઢોકળા ને ખમણ અને ફાફડા.
ફાફડા, ખાખરા.
તો આ છે થેપલા,
અલે ભાઈ, લઈને હાલ પાછળ.
ચુંદો, દીરી 10 સુખડી. આ શું છે ભાઈ? પૂરી. તો મેમ્બર બધા ભૂખ્યા થઈ ગયા છે ભાઈ અને તૂટી પડ્યા છે. અહીં જવું પડશે મારે, નકર આઈ બનશે. તારી તારી
પેલી સોરી, પેલી સોરી.
ના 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 ના, કોના પર તો ભાઈ જોયું તમે, બહુ ધ્યાન રાખવું પડે.
થેપલું ખાવ લ્યો.
બ્રેક વાગી અને વિડીયો ઉતારતા ઉતારતા હું પડતા પડતા રહી ગયો.
ચટણી, લસણની કાલ અગિયારસનો નાસ્તો લાવી.
તો છીએ હરિયાણામાંથી બોર્ડર ક્રોસ કરીને આવી ગયા છીએ પંજાબ. પંજાબમાં અત્યારે વાગ્યા છે, એટલે મીન્સ અત્યારે વાગ્યા છે 8 વાગ્યા જેવા વાગ્યા છે અને અમારે જમવાનું અહીંયા બનાવવાનું છે. તો બધા જ મેમ્બર્સ આવી ગયા છે. એક હોટલ છે, શું નામ છે ભાઈ? જગતર ધાબા.
તો જગતર ધાબાના ઓનરને વાત કરી કે ભાઈ, અમારે જમવાનું બનાવવું છે, તો પાણી બાણીની સગવડ આપશો? તો ક્યારના મોટર એમને રિપેર કરીને બધી સગવડ કરતા હતા. ખૂબ જ સરસ જગ્યા છે. અમારી ગાડી પડી છે, સામાન નીકળી ગયો છે અને અહીંયા ભાખરી, શાક, ખીચડી અને પરોઠા, જેને જે ખાવું એ બનશે. બધા સભ્યો બેસી ગયા છીએ અને જગતર ધાબા પંજાબમાં લાઇટ ઝગમગ ઝગમગ થાય છે. અમુક વોકિંગ કરે છે, અમુક મજા કરે છે. આ છોકરી બીમાર થઈ ગઈ છે, જીયા ઉદાસ છે. અને અહીંયા જુઓ, હિંચકો ખવાય છે, ફરતે ધજાઓ લગાવેલી છે. ખૂબ સુંદર રળિયામણી જગ્યા લાગે છે. દાડાના ગાડીના અથાગ સંઘર્ષ બાદ મનાલીની ડુંગરમાળામાં જ્યારે ઉઠ્યા સવારે ત્યારે લાગ્યું કે આ હા હા, વાતાવરણ કંઈક બદલાયેલું લાગે છે અને ડુંગરો પર નાના નાના ઝાડ દેખાઈ રહ્યા છે અને વાહ, આહલાદક વાતાવરણ, વાવ.
બાજુ વિડીયો બનાવ તો જોરદાર બનાવ.
હા, ગુડ મોર્નિંગ. ફ્રેશ થઈ જાઓ બધા, કઢી જેવું મોઢું ના રાખશો. જેની તપશ્ચર્યા 2 દિવસથી કરી રહ્યા છો એ મનાલી આવી ગયું છે. મસ્ત મસ્ત મજાના ડુંગરની ગિરિમાળાઓ આવી રહી છે. અરે યાર, શું સીન છે ભાઈ ભાઈ! પાણી પાણીના ધોધ વહી રહ્યા છે ને નાના નાના પથ્થર. જો ગુજરાતમાં પથ્થર હોય તો કોઈક ધંધો હોધી કાઢે લોકો, પણ આ પથ્થર એકે રહેવા દે નહીં. એટલે મિત્રો, ફ્રેશ થઈ જાઓ, હોટલે પહોંચીએ આપણે. કોઈનામાં નૂર છે નહીં. કીધું, શું કહીશ બેટા? અહીં ઘર લઈ લઈશું.
હોટલે જાય.
હમ ઊંઘ મારી છોકરું ઉઠ્યું છે એટલે કશું બોલતું નહીં.